રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સામે સરપંચોની ભારે નારાજગી ગ્રાન્ટ ન આપવાના આક્ષેપ રાધનપુર તાલુકામાં વિકાસ કાર્યો માટે જરૂરી ગ્રાન્ટોની ઉણપને લઈ સ્થાનિક સરપંચો દ્વારા ધારાસભ્ય લવિંગજી ઠાકોર સામે આક્ષેપો થયા છે તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખની પત્ની એવા મહિલા સરપંચના પતિ મુકેશભાઈ સોલંકીએ દાવો કર્યો છે ચોક્કસ ગામોને ચૂંટીને ગ્રાન્ટ આપવામાં આવે છે જ્યારે અન્ય ગ્રામ્ય વિસ્તારોની અણદેખી કરવામાં આવી રહી છે તેમણે જણાવ્યું કે પ્લાન્ટના અભાવે અનેક ગામોમાં પાયાની સુવિધાઓ નબળી છે અને વિકાસ કાર્ય અટવાઈ ગયા છે તેમણે ધારાસભ્ય લવિંગજી ઠાકોરને અનેક રજૂઆત કરી હોવા છતાં કોઈ હલ ન આવ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો છે અહેવાલ શ્રી વિકે પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચોના અત્યારે અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંદગી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આવો અમને અને અમારા ગામમાં આવો દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું પણ કોઈ લવિંગી આ બારામાં કોઈ સાંભળતા જ નથી ખાલી હા પાડે છે હા થઈ જશે ને પૂરું કરી નાખીએ એ માલું કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુથી અમુક ગામ પંચાયતમાં આપી નથી વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માન્યતા હોય એમને ઢગલો ગ્રાંટો આપી દે છે અમુક ગામમાં ખાસ જરૂર છે કોઈ રસ્તાની છે કોઈ પાણીની છે એ ગામમાં અત્યારે એમને જ છે તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યોને શ્રીને થોડુંક કહે તો દરેક ગામડાના સરપંચને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય એ બારામાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ પરમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને લેખિત કરી છે કે જમ બને એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય આંભરે અને દરેક સરપંચોની ફરિયાદ આંભરે એવી સરકારને અમે વિનંતી કરીએ